દક્ષિણેશ્વરના એ સંતે વહાવેલા આધ્યાત્મિકતાના ધોધમાંથી પોતપોતાના પાત્રો ભરી લેવા માટે દેશભરમાંથી સેંકડો ત્યાગશીલ આત્માઓ ઉમટી પડ્યા. શ્રી રામકૃષ્ણને ચરણે બેસીને તેમણે લોકોત્તર જગતમાંથી આવતા ધ્વનિઓને સાંભળ્યા. હર કોઈ સંપ્રદાયના અનુયાયીએ પોતાના આદર્શની પરિપૂર્ણતાને અહીં પ્રત્યક્ષ કરી. શ્રી રામકૃષ્ણએ તો જાણે પોતાનો ખજાનો લૂંટાવવા જ માંડ્યો. વિસ્મૃતિમાં સરી પડેલા આધ્યાત્મિક સત્યોની પ્રભા એમણે પુનઃ પ્રગટાવી. ભારતના આ મહાન ફિરસ્તાએ અનુભવ્યું કે પ્રાચીન ઋષિમુનિઓએ પ્રવર્તાવેલા ધર્મના વિવિધ સ્વરૂપો તો ભારતીય આધ્યાત્મિક રૂપી મુકુટના અનેકવિધ રત્ન સમાન છે. એ સ્વરૂપો તો એકમેકમાં પૂરણીનું કાર્ય કરે છે, પ્રતિરોધનું નહીં. સર્વે ધર્મો સત્યરૂપી પાયા ઉપર આધારિત છે. એ સત્યને પોતાના જીવનમાં પ્રગટાવીને એમણે નવયુગના સંદેશની ઘોષણા કરી કે મનુષ્યએ પોતાના ઈષ્ટ આદર્શ પ્રતિ ભક્તિ દાખવવાની સાથે સાથે અન્ય બંધુઓના આદર્શો પ્રતિ પણ સહાનુભૂતિ દર્શાવવાની છે.